નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ અને સદનસીબે બહુ જ કોઈ અનિચ્છનીય બનાવ સમગ્ર ગુજરાતમાં ન બન્યા, એટલે બતાવે છે કે લોકશાહી આજે પણ મજબૂત છે. પણ હવે ચૂંટણી પછી અને ચૂંટણી પછી, પહેલાંની વાત અને ચૂંટણી પછીની વાત, એ બે વચ્ચે ભેદ હોય છે. સરસ વાત કરી હમણાં રાહુલભાઈ સાવલાએ કે ભાઈ દરેક ગ્રામ પંચાયતે એક ફોટોગ્રાફ પોતાની પાસે લાઇબ્રેરીમાં રાખવા જોઈએ, બિફોર અને આફ્ટર, કે પહેલાં શું હતું. ધારો કે ચૂંટણી પહેલાં સરપંચે વાતો કરી હશે કે ભાઈ અમારે આ કરવાનું છે, અને પછી જે છે આફ્ટર એટલે કે અમે આ કરીને બતાવ્યું છે, તો એ દસ્તાવેજીકરણ દરેક ગામમાંથી થવું જોઈએ એવી વાત હું આ બેરાજા ગામમાંથી કરી રહ્યો છું. એના માટે ખાસ કરીને Maa News કલાપી સાપ્તાહિકે એક વિચાર કર્યો કે ભાઈ જીતેલા સરપંચોને એક સન્માન આપીએ, એમને એપ્રિશિએટ કરીએ. હવે તમામ સભ્યોને સાથે લઈ, મતદારોને સાથે લઈ અને જે કોઈ પણ ટેકેદારો એને સાથે લઈને ગામનો વિકાસ શું કરવો જોઈએ એના માટેની આ એક જવાબદારી છે. એટલે આ એવોર્ડ અમે લાલુભાને, મીઠુભાને અને રાહુલભાઈને હાજરીમાં અમે આપ્યો છે, સમગ્ર ગ્રામ પંચાયતને આપ્યો છે, સમગ્ર ગ્રામજનોને આપ્યો છે કે આપને હવે સાથે મળીને રળિયામણું ગામડું બનાવવાનું છે. અને એની અંદર વાત પણ અમે એ જ કરી છે કે સૌને સાથે લઈને ચાલવાનું છે, સૌનો વિકાસ કરવાનો છે, એવું સૂત્ર પણ અમે એની અંદર લીધું છે. તો સૌપ્રથમ જીતેલા સરપંચ જયેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે લાલુભાને મળશું કે લાલુભા, ચૂંટણી પહેલા અને ચૂંટણી પછીનો કેવો અનુભવ છે? લાલુભા, સૌપ્રથમ મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી કેટલો કોન્ફિડન્સ વધ્યો છે અત્યારે?
કોન્ફિડન્સ તો ચૂંટણી પહેલાં જ આપણે વધારે હતો અને લગભગ વિશ્વાસ જ હતો કે આપણે જીતીશી, કારણ કે જે પબ્લિકના જે કામ કર્યા છે ને પબ્લિકે જે વોટ મને આપ્યા ખોબે ખોબે ભરીને, અને વિકાસ તો હવે મારે વિશેષ કરવાનો જ છે, જાણે કે આટલા મારી ઉપર વિશ્વાસ જ્યારે પબ્લિકે મૂક્યો છે ત્યારે મારે ઘણો બધો વિકાસ કરવાનો છે.
જી, ખાસ કરીને મતદારો સમક્ષ તમે ગયા અને પછી જીત પછી હવે મતદારો શુભેચ્છા આપવા આપે છે અને બધા જ રાગદ્વેષ છોડીને ગામના વિકાસ માટે શું પ્લાનિંગ છે?
ગામના વિકાસમાં તો કાલે અમે ખાતમુહૂર્ત કરી નાખ્યું, હજી તો સાત આઠ તારીખે લગભગ ચાર્જ મળવાનો છે મને. પણ વિકાસની એક નેમ લઈને જ્યારે નીકળ્યો છું ત્યારે મારે વિકાસમાં તો કંઈ પાછી પાની રહેવાની જ નથી, અને સાથે મારે મહાજનનો જે સપોર્ટ છે એ સપોર્ટને સાથે લઈ અને વિકાસની લગભગ તો વણથંભી વિકાસ યાત્રા જ રહેશે. અને ગામવાળાએ જે આશીર્વાદ મને આપ્યા છે એ હજી સુધી આજે પાંચ સાત દિવસ થઈ ગયા, શુભેચ્છા માટે ગામો ગામથી ગામના પણ બહુ લોકો આવે છે અને મને શુભેચ્છા આપે છે.
જી, પેનલમાં સભ્યોની શું સ્થિતિ રહી અત્યારે? તમારા જે બધા સભ્યો હતા એમાંથી કેટલા લોકો જીત્યા અને શું પરિણામ હતું?
મારી પેનલમાં હું પોતે અને મારા ચાર સભ્ય આવેલા છે, બાકીના ચાર સભ્ય વિપક્ષમાં છે. પણ મારી તો એવી નેમ છે કે ચારે વિપક્ષના જે સભ્ય છે મારી સાથે રહી પંચાયતમાં અને ગામમાં વિકાસમાં એ સહભાગી થાય એવી આશા સર્વ સભ્યોને મારે છે.
ક્યાં બાત હે મિત્રો, આ પોઝિટિવ એક પોલિટિક્સ કહેવાય થિંકિંગ. રાહુલભાઈ પાસે આવીશ ને રાહુલભાઈ પણ એક દીર્ઘદ્રષ્ટિ એમની પાસે છે અને સરસ એક ઇન્ટરવ્યુ પણ અમે લીધેલો. પણ આજે જે છે ચૂંટણી પછી હવે ગામના વિકાસ માટે શું કરી શકે? રાહુલભાઈ એક સરસ વાત કરી કે જે હારેલા સભ્યો છે એ વિસ્તારમાં પણ જે છે બધાને સાથે લઈને કામ કરવું, તો સરપંચની ભૂમિકા કેવી હોય છે ચૂંટણી પછી, જીતેલા પછી?
ચૂંટણી હું કચ્છીમાં બોલીશ, એટલે ચૂંટણી પુઠિયા મુંહિંજો त अहिड़ो કે ચલો પહેલાં માહોલ અલગ हो, મેળે પેનલ વિયું પહેલાં પા મેળે જીતેલા કરે કયા તે હાણે ભલે પા અચી વિયા ને પા में जा કોઈક ના આવ્યા કે હુની में जा બી કોઈક આવ્યા, હાણે મિણી કે ભેગો મિલીને ગામ જો કમ કરે કોકે ને કॾहिं બી हिकिड़ी ચીજ હોણી ખપે કે પાકે ચૂંટણી લડूं था पाण बेराजे जी पंचायत लाइ करे लड़ूं था, त अॼु आहे न पाण करे बेराजा બહુ એકદમ સ્ટાર્ટિંગ में જ અચે થો.
હા, કચ્છી.
હાણે બેરાજે જે વિકાસ લાइ करे મિડે ॼણા ભેગા મિલીને કમ કई ने બેરાજે खे મથે કરી વઞે, ई असांजी हिकिड़ी इच्छा आहे। ने मूंखे लॻे थो कोके इन माण्हू जो व्यक्तित्व अहिड़ो आहे, हेवर पहिलां बि असीं निहारियो आहे की यार मिणी खे भेगो थीने मिणी खे खणीने कमु कयईं, त अञा बि अहिड़ो लॻे थो की लॻभॻ इन सारे में सारो विकास थींदो बेराजे जो। हाणे त इन ॿ सौ टका कन्फर्म ठही वियो।
જી રાહુલભાઈ, પ્રાથમિક બેઝિક નીડ જરૂરી છે, કારણ કે બહારથી ચોખ્ખો અચે થા દેશ વિદેશમાં એ સ્થાયી થયા કર્મલા કરીને અને જॾહિં એ પંહિંજી જન્મભૂમિ એનખે કॾહિં ભૂલી ન સઘો, તો બેઝિક નીડ જેકો નગર એટલે કે નળ, ગટર, રસ્તા, લાઇટ जी સમસ્યા એ મળે સોલ્વ થઈ વઞે અને સારો આરોગ્ય કેન્દ્ર, શિક્ષણ કેન્દ્ર એના કરીને ખાસ કરીને કોરો સજેશન હૂંદો સરપંચ?
એટલે હાણે આઉં કે ચવાં હેવર आहे न असांजे मोटी पक्ष में चौमासो हुओ, त हाणे लालू बाकी त चार ॼणा आठ तारीख़ जो मिले वारो आहे, पण जॾहिं सरपंच बणीने आवे न जे ॿिए ॾींहं वञी के मैसेज हलेल थो की हाणे पंहिंजे न मोटी पक्ष में आहे न मारा साहिब जो चौमासो आहे त लाइट जी व्यवस्था करे ॾिजा, रस्ता साफ़ करे ॾिजा, त जॾा तॾा पाण खे जेको बावरिया हो बावरी कढाई ॾे, ई माण्हू खे न चार्ज बि न मिलियो, इन पहिलां बि इन मिड़े कमु पूरो कयल था।
વાહ,
એટલે ई एनी ई हिकिड़ी आउं छो न हिकिड़ो सौ एम्बुलेंस आहे न इन जो नालो वेदा आहियूं असीं, कोके असांखे न चवणो नथो खपे, इन पहिलां ई कमु करे लाईंदा।
ક્યા બાત,
चार्ज त अञा अठ तारीख़ जो मिले वारो आहे, पण ई हेवर थी मेड़ी कम में ई स्टार्ट थी वियो आहे असांखे।
જી
એટલે हाणे असांखे बहु क्लियर ॾिसे थो की हाणे हंड्रेड परसेंट आहे।
જી,
अने बिफोर अने आफ्टर जी व्याख्या इन लाइ करे कई कोके ई त पूरी खातरी आहे इन मथे, पण ही चीज़ आउं मुंहिंजी वाड़ी बि बनाई न त पहिलां बिफोर कहिड़ी हुई न आफ्टर कहिड़ी हुई न जा फोटो रखिया आहीं, त पाण खे ख़बर पए की पाण कोरो कमु कया आहियूं हेॾा, ने हीअ अॼु कोरो कमु कया न इन खे ख़बर पए त पुठियां भविष्य में ॿियो कोई बि सरपंच लाइ करे उभो रहे न त उनखे वीचारणो खपे की हीअ एतिरा मेड़े कीअं आउं एतिरा करे सघंदो त ज आउं उमेदवारी नोंधाई आहियां, रगा आउं न नोंधाई आहियां।
ક્યા બાત.
कोके कॾहिं ताण खेच में न गाम पुठियां रही थो वञे। ऑलरेडी अति पहिलां बि आउं के पहिलां बि चयो की गाम न असांजो इन ताण खेच में पुठियां रही वियो, बाक़ी हाणे विकास त सौ टका थींदो, हाणे इन में की अपील न आहे।
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને રાગ દ્વેષ વગર અને હું જૈન સમાજ જો સૂત્ર કે અહિંસા જો કોઈ દેવી હે, કુળદેવી અને અહિંસા પરમો ધર્મ, તો સાથે મેળીને ગામ જો વિકાસ થાય, હારેલા સભ્ય એ પણ એનો યોગદાન દે અને એક ડિજિટલ વિલેજ બની શકે એટલા કરીને કોરો સજેશન હૂંદો ગ્રામ પંચાયત કે સરપંચ?
પરમો ધર્મ. આઉં તને हिकिड़ी ॻाल्हि चवां थो की जेको बि साम्हूं उभा हुआ, हारी विया की जीती विया, भले मिक्स पैनल में ही आया, कॾहिं बि हिकिड़ी सद्भावना जे हिसाबे अची जा अने गाम जो विकास जो पाण खे कॾहिं बि ध्यान गाम जो विकास ज कई जा।
વાહ
ने एतिरो त मूंखे न इन जे लीडरशिप में एतिरी मूंखे ख़बर आहे की लॻभॻ जेको बि अची न ई बि मेरे मेरी साथे मिलीने कमु कंदा। अने हाणे हिन खे एतिरी ज अपील आहे की भले हारी विया आहियो, जेको बि आहे चूंटणी भुली वियो, हाणे पती वियो, उते रिज़ल्ट बि अची वियो, पाण उभा हिन लाइ करे हुआ की गाम जो विकास थिए ने गाम सारो थिए, त हाणे बसि हाणे पाण खे उहो कमु करे जो आहे। इलेक्शन त हिकिड़ो पार्ट हुओ, पण उहो आहे न हिन माण्हू खे मैटर नहीं करे, मिड़े ॼणा भेगा मिलीने कमु कंदा त गाम जो विकास बहु सारे में सारो थींदो।
રાહુલભાઈ, સોને મેં સુગંધ, આ ચાતુર્માસ में પણ મારા સાહેબ અચે હતા ને એ પણ કહી શકાય કે જૈન સમાજ.
ई असांजा हिकिड़ो सारो की हाणे ई बि आहे की इलेक्शन जे टाइम ते असांखे डेरासर में धजा जो महोत्सव हो, तैर कुदरत असांखे ॿ थाणा आया हुआ, त हू बि इन खे आशीर्वाद ॾिना।
વાહ
ने हाणे ई सरपंच बणी आया पुठियां असांखे हिकिड़ो गाम में हिकिड़ो वॾो चौमासो मिलियो आहे, आचार्य पुठियां जो पदवीधर आहीं, त હાણે ઉ हुन में बि आहे न इन जो हूंदो એટલે आहे न ई बड़े पाछो त न इन नसीब बहु सारा ऊंचा माण्हू आई आवतो जातो ई नसीब जा भरी आई क्योंकि हाणे हिन जी स्टोरी त अहिड़ी आहे की हिन जो ज़ीरो थी करीने हेवर सुधी जो असांखे ख़बर आहे की वीचारा पहिला कोरो हुआ, कोरो हालत हुई, हिन पुठे ई एतिरा बणिया।
જી ક્યા બાત હે, વાહ
हाँ तो चाहतो की अहिड़ो माण्हू आहे न, हीउ मोदी साम्हूं बि उभो रहे त एनी खे मज़ा अचे, उन खे बि की सिखे जहिड़ो અને બહુ પ્રભુત્વ ધરાઈ ઈઅં त ने कोई बि चीज़ है ना, अॼु पाण धंधो कंदा आहियूं की पाण इलेक्शन में हूँ की कोई बि चीज़ पंहिंजे में लीडरशिप क्वालिटी खपे।
ક્યા બાત, વાહ વાહ
ने लीडरशिप में हिकिड़ो अहिड़ो आहे की मेरे पाके नथो करे जो है पाण न अहिड़ी रीति सिस्टम हिकिड़ी पाण गोठवियूं की मिड़े ॼणा कई अॼु न हिन माण्हू में अहिड़ो अॼु बि पंजाह थी सौ माण्हू इन खे आई की जेको की बि कमु कई अॼु आउं अॻे जो बि आयो त ही पंज ॼणे खे इंटीमेशन ॾेई ॾिना की तूं हीउ कमु कर ने मूंखे એટલે કબજો જ કરીને એટલે ही क्वालिटी आहे इन में हाणे सारो थींदो ई।
ક્યા બાત હે, વાહ, ખૂબ ખૂબ સરસ. રાહુલભાઈનો એક સરસ યોગદાન. મીઠુભા આવો, તમારી પાસે મેં વાત કરી છે. સરસ એક વાત કરી કે એક આખી ટીમ વર્કથી કામ થશે. જેમ આપણે રાજ્ય સરકારની વાત કરીએ તો મુખ્યમંત્રીની અંદરમાં ધારાસભ્યો આવે, તો તમારે ગ્રામ પંચાયતમાં પણ સભ્યો જે છે એક એમએલએ છે અને જે છે મુખ્યમંત્રીની ભૂમિકામાં સરપંચ હોય છે. તો એ તમામ સાચી રીતે કામ કરી શકાય અને વિકાસ થાય એના માટે સમિતિઓ હોય. પાણી સમિતિ છે, બાગ બગીચા સમિતિ છે, સફાઈ સમિતિ છે, ગૌ સંવર્ધન સમિતિ છે. શું આયોજન હશે?
શરૂઆતમાં તો ચૂંટણીની જાહેરાત અમે જીતીને આવ્યા, પછી ચાર સભ્યો અમારા આવ્યા. ચાર સભ્યોમાં પહેલો તો હજી લાલુભાઈ પોતે પદવી પણ જાહેર નથી કરી, એની મોટો ઉપસરપંચની પણ જાહેરાત અમે જ્યાં આપવાની ત્યાં આપી દીધી. ન્યાય સમિતિ ચેરમેન મને કારોબારી ચેરમેન આપી દીધું. વિશેષ જવાબદારી મને પણ આપવામાં આવી કે ભાઈ તારે આ કામ સંભાળવાના છે.
જી
અને એના કરતાં પણ વધારે અમે એક સિસ્ટમ બનાવી કે ભાઈ જે ક્ષેત્રમાંથી અમારા ચાર સભ્યો હાર્યા એ ક્ષેત્રમાં પાંચ વર્ષ એમનું પ્રભુત્વ ત્યાં કને રહીને અને ત્યાં ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરવાની જવાબદારી. અમે એક વોટ્સઅપ ગ્રુપ બધાને બનાવ્યા છે કે જે જે ક્ષેત્રમાં જે જે છે અમારા ઉમેદવારો કોઈક એક મતથી હાર્યા, કોઈક બે મતથી હાર્યા, બહુ જાજી એવું નથી નથી હાર્યા, પણ કમનસીબ અમારા કે એ બે હાર્યા.
વાહ જી
તોય છતાં જે જીત્યા છે એ પણ અમારી સાથે જ જો જોડાશે અને એ એ ક્ષેત્રમાં જ કામ. પણ વિશેષ અમારા જે સભ્યો જે હાર્યા છે પણ એમને ચોખ્ખી લાલુભાના અમારા બધાના આદેશ મુજબ કે ભાઈ તમે તમારા ક્ષેત્રમાં જે જે તમારા મતદારો છે એનું વોટ્સઅપ ગ્રુપ બનાવો, એને રોજ તમે મેસેજ કરો કે ભાઈ તમારા ક્ષેત્રમાં શું શું ખામી છે, એ ખામીને તત્કાલ બીજે દિવસે કે એ જ સમયમાં જો લેવાતું હોય ને પંચાયતની અંદર નિર્ણય એ ગામ ત્યાં એ ક્ષેત્રનું કામ પતી જાય.
ક્યા બાત હે, શું શું ખોટ્યું છે?
એ અમારી પહેલી તો નેમ એ છે. કે બીજું કે ગામમાં સફાઈનું રાહુલભાઈની અવારનવાર કે હવે ત્રણ વર્ષથી વહીવટદાર હતા એટલે આમ બહુ ત્યાં અમારા ગનીભાઈ એમનાથી થતું પણ એમના હાથમાં તો જેટલું થાય એટલું કરી શકે, પાવર તો ઘણું કરી શકે, પણ સફાઈનો મોટો પ્રશ્ન છે.
જી જી સત્તા અને પાવર હોય તો ઘણું થઈ શકે.
એ પણ આ બે દિવસમાં સફાઈ કર્મચારીઓ અમારે આવે છે.
મોટા મોટો પ્રશ્ન રાહુલભાઈ જે કીધો કે બેરાજાના ત્રણ કિલોમીટર ત્રિજ્યાની અંદર ઝેરી બાવળથી ઘેરાયેલો છે, પણ અત્યારે ગામની ચોફેર જેટલા પણ જેસીબી બે દિવસ સતત ચલાવી, બે દિવસ ટ્રેક્ટરથી દવા છ- છંટાવી, પછી જ્યાં પાણીના ખાડા કે ભરે એનાથી અત્યારના મેલેરિયા રોગને આ વરસાદને કારણે બહુ ઉત્પન્ન થાય, એ ખાડાથી માટીથી ભરાવી, જે અત્યારના સત્તા નથી મળ્યું તોય છતાં અમે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કામ જે અમારે કરવાનું હતું એ અમે કરી ચૂક્યા છીએ.
વાહ જી, ક્યાં બાત. વાયદા અને વચનની મિત્રો વાસ્તવિકતા જે છે ને એ જરૂરી છે અને એટલે જ હું આનું વાંચન કરીશ ને વિરામ લઈશ. સરપંચ શ્રી હાર્દિક અભિનંદન. સરપંચ વિનર બે હજાર પચીસ શ્રી જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે લાલુભા, ગ્રામ પંચાયત બેરાજા, તાલુકો મુન્દ્રા. સૌ મતદારો, ટેકેદારો અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા છો. હાર્દિક અભિનંદન. આપ આપના ગામ વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર અને સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરીને ગામને રળિયો રળિયામણું બનાવશો એવી અપેક્ષા. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ બને એ અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભેચ્છાઓ. શુભેચ્છક કચ્છી સાપ્તાહિક, Maa News અને કચ્છ કલાપી ન્યૂઝ અને સાપ્તાહિક. આ મિત્રો અમારું એક આ આ એમને બાંધી લેવાની વાત છે. પાંચ વર્ષ જે છે અમને આવતા વર્ષે એક વર્ષ વળી પાછા અમે આવશું અને ત્યારે રાહુલભાઈને પણ કહેશું, રાહુલભાઈ આપ કદાચ મુંબઈ હો તો અમે આવજો અને પાછો એક એક વર્ષ પછીનો ઇન્ટરવ્યૂ અને બિફોર અને આફ્ટર એ દેખાડશું કે ભાઈ આ ગામે કરી બતાવ્યું છે અને આ ઇન્ટરવ્યૂ બીજા કચ્છના નવસો ગામડા માટે ઉપયોગી સાબિત થઈ શકશે. તો ફરી એકવાર સૌ મતદારોનો, ટેકેદારોનો આભાર અને સૌ સાથે મળીએ તમામ રાગદ્વેષ ભૂલી અને ગામના વિકાસ માટે આપણે કટિબદ્ધ રહીએ. લાલુભા, અંતિમ જે છે તમારાથી વિરામ લઈશ. સમગ્ર ચૂંટણી જે છે એમાં ઘણા બધા સંસ્મરણો રહ્યા છે. સારો એક અનુભવ તમે અમારા દર્શકો સમક્ષ જણાવજો, બીજા લોકોને પણ અનુભવ.
મારે ચૂંટણી લગભગ હું જોઉં છું ત્યાં સુધી પંદરેક વર્ષથી હું ચૂંટણી જોઉં છું. લગભગ ઘણા એવા વિવાદ થતા હોય ચૂંટણીમાં, પણ આ ચૂંટણીમાં એક પણ વિવાદ વગર, અને મેં તમામે તમામ સરપંચ જે હારેલા સરપંચ છે એમને પણ મેં આમંત્રણ આપ્યું હતું કે ભાઈ જીતી જાઓ, ત્યાર પછી જે જીતે તે એ બધાએ સાથે મળી, આપણે સભ્યો સાથે મળી અને ગામનો વિકાસ કરીએ.
વાહ
અને એ મારી એક ભાવના હતી અને ખરેખર બધા સરપંચને સાથે રાખી અને હું વિકાસ કરીશ. અને બીજી તો મને આખી ચૂંટણીમાં એવો માહોલ, કેટલો ગરમ માહોલ હતો, પણ ક્યાંય અન અનિચ્છનીય બનાવ કાંઈ બન્યો નહીં, એ મને આ ચૂંટણીમાં દેખાણું.
જી રાહુલભાઈ, એક શબ્દ તો તમારે એને લઈ લઈશ, કારણ કે એમનું ટેમ્પરેચર મેં જોયું હતું શરૂઆતમાં હાઈવે, પણ ચૂંટણીમાં એણે એક આખું અલગ એક આખો ચહેરો દેખાયો. શું કહેશો કે પરિવર્તન આવે છે લોકોમાં?
પરિવર્તન આવે છે જ્યારે જવાબદારી આપણને લેવાની હોય છે ત્યારે આપણામાં ઓટોમેટિક પરિવર્તન આવે છે.
ક્યાં બાત હે,
ને બીજી માતાજીની કૃપાને એક બીજી અમારા ખાસ ભલામણ હતી કે ભાઈ દાદા જરાક તમે આપણા સંભાળજો.
ક્યાં બાત હે,
ને આ એવું છે ને કે હવે જો આપણે બધા જણા કહીએ છીએ પણ બધા સમજતા નથી, પણ એમણે છે ને એક જવાબદારી સ્વીકારી હતી અને એ જવાબદારીમાં એમને શું કરવું છે ને કેવું બનવું પડશે એ પોતાને એમને ખબર હતી. કેમ કે આજે બધું અને હતું ટેમ્પરેચર તો એમનું બહુ ગરમ હતું, પણ હવે કહીએ ને કે બંને ચીજો જોઈએ મારવામાં, એટલે માણસમાં મારવાની અને પછી વારવાની, એ માણસમાં છે ને માણસ છે ને હમણાં બહુ મેચ્યોર થઈ ગયા છે.
ક્યાં બાત હે, ક્યા બાત હે, વાહ, ક્યા બાત હે,
આજથી આગળનું આપણે જે વાત કરીએ ત્યારે એમનો સ્વભાવ જેવું બી હતો, હમણાં એટલા મેચ્યોર છે ને એટલા ખિલદિલીથી કામ કરે છે ને કે અમને પોતાને અમને એમને સેલ્યુટ કરવાનું મન થાય છે કે હમણાં બહુ પરિવર્તન અમે બી જોયું.
ક્યા બાત. તો પરિવર્તન સંસાર કા નિયમ હે એવું ભગવાન શ્રી કૃષ્ણે પણ કહ્યું છે અને બધા જ સાથે મળી અને ગામનો વિકાસ કરો એવી અ, શુભેચ્છાઓ. અ, ભાવેશ ભાનુશાલી, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, બેરાજા, કચ્છ, ગુજરાત.